Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 4 વર્ષથી વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનના છેતરપિંડી વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન 3 એલ.સી.બી નાસતા ફરતા ટીમ. નાસતા ફરતા સ્કોડના માણસો દ્વારા નાસતા ફરતા ગુનાઓના આરોપીઓની શોધખોળ દરમિયાન ટેકનિકલ ઇન્ટેલિજન્સની માહિતી મળેલ કે સન 2021માં આરોપી નામે નિમેશભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ તથા અન્ય આરોપીઓએ વિદેશ જવા માટે વિઝા, પરમિટ તથા ટિકિટો કરાવી આપવાની લાલચ આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી ધમકી આપી ફરિયાદી સાથે ગુનાહિત કાવતરું રચી ગુનો કર્યા અંગેનો ગુનો માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ હોય, જે આરોપી છેલ્લા 4 વર્ષથી ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય અને છેલ્લા એક વર્ષથી દિલ્હી ખાતે ભાડાનો ફ્લેટ રાખી રહેતા હોય, જેથી એલસીબી ઝોન 3 નાસતા ફરતા સ્કોડના માણસો દ્વારા દિલ્હી ખાતે જઈ માહિતીવાળા સરનામાની તપાસ કરી આરોપી નામે નિમેશભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ, હાલ રહેવાસી D2, fourth floor, A19, Mahadev apartment, Indira AC Bhagat ફળિયું, ગણપતપુરા ગામ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા નાઓને શોધી કાઢી આરોપીને હસ્તગત કરી આગળની વધુ તપાસ માટે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીના વિરુદ્ધમાં સન 2021માં માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત જોતા, આ કામના હાલ પકડાયેલ આરોપી નિમેશભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ તથા અન્ય બે આરોપીનાઓએ ભેગા મળી ફરિયાદી તથા સાહિદને ઓસ્ટ્રેલિયા જવાના વિઝા, પરમિટ તથા ટિકિટો આપવાના બહાને વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી 7,50,000 લઈ છેતરપિંડી વિશ્વાસઘાત કરતા ફરિયાદીએ ઉઘરાણી કરતા ધમકી આપી ગુનાહિત કાવતરું કર્યા અંગેનો ગુનોગીરી કરનાર Police Sub Inspector S A Fuldhara, ASI Manoj, Head Constable Chetansinh Vikramsinh, Police Constable Maheshbhai Prashabhai અને એલસીબી ઝોન 3 ટીમ.